ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય પંદર સાંભળીશું. ગરુડજીએ પૂછ્યું, હે દયાનિધિ શ્રી હરિ, ધર્માત્માઓ સ્વર્ગ સુખ ભોગવ્યા બાદ શેષ રહેલા પુણ્યયોગના બળે પુનઃ ઉત્તમ કુળમાં જન્મ ધારણ કરે છે એ સઘળું આપે મને જણાવ્યું, પણ તેમની ઉત્પત્તિ તેમની માતાના જઠરમાં કઈ રીતે થાય છે તે સઘળું હવે મને જણાવો. જો પુણ્યશાળી આત્માને મનુષ્ય દેહ મળે તો તે પોતાના મનમાં કઈ જાતના વિચારો કરે છે? આ સર્વ વૃત્તાંત આપ મને જણાવો. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જે હું તમને વિસ્તારથી સમજાવું છું. આ પરમ ગોપનીય વિષય છે, જેને જાણવા માત્રથી સર્વજ્ઞાન પ્રાપ્ત થાય છે. હે ગરુડ, શરીરનું વાસ્તવિક સ્વરૂપ જણાવું છું, જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટચક્રોનું ચિંતન કરીને બ્રહ્મારંધમાં ચિદાનંદ રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે એને સાંભળો. જે રીતે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ, પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લે છે ત્યારે એના માતા પિતાએ પાળવાના નિયમો જણાવું છું. ઋતુકાળમાં પોતાની નારીનો ચાર દિવસ ત્યાગ કરીને જ્યાં સુધી શરીરમાં પાપ રહે છે ત્યાં સુધી પોતાની સ્ત્રીનું મોં ન જોવું જોઈએ. એ નારી કપડાં સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને છે. સાત દિવસ પછી પિતૃઓ અને દેવતાઓને પૂજવા યોગ્ય બને છે. સાત દિવસમાં જો ગર્ભધારણ થાય તો તે મલિનાશય એટલે કે પુત્રી હોય છે. એમાં આઠમા દિવસે ગર્ભધાન થાય તો મોટા ભાગે પુત્ર જ હોય છે. સમ એટલે કે બેકી રાત્રિઓમાં ગર્ભધાન થવામાં પણ પુત્ર જ હોય છે અને વિષમ રાત્રિઓમાં એટલે કે એકી કન્યા પેદા થાય છે. તેથી પહેલાં સાત દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રી ગમન કરવું. ઋતુના પ્રારંભથી સોળ રાત્રિઓ સુધીમાં ગર્ભધારણ કરવાનો સમય છે. તેમાં ચૌદમી રાત્રિએ ગર્ભધારણ થાય તો ધર્માત્મા, ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જ જન્મે છે. આ પ્રકારની ચૌદમી રાત્રિ પ્રાકૃત જીવોને મળતી નથી. પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું અને કડવા, ખારા, તીખા, ઉષ્ણ ભોજનથી એને દૂર રાખવી. આથી અતિ ઉત્તમ સંતતિ પેદા થાય છે. સ્ત્રીઓનું ગર્ભાશય એ ખેતર છે અને બીજ અમૃત સમાન છે. સ્વામી પુરુષે એ ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ. પાન ખાઈને, ફૂલ તથા ચંદનને ધારણ કરીને તથા સ્વચ્છ વસ્ત્રો પહેરીને મનુષ્ય મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શૈયા પર સૂઈ જવું. વીર્યપતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય છે એવા સ્વભાવનો જીવ માતાની કુખમાં પ્રવેશે છે. બીજ સ્વરૂપ ચૈતન્ય સદા વીર્યમાં રહેતું હોય છે. જે વખતે કામ, ચિત્ત અને શુક્ર જ્યારે તન્મય થાય છે ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે.
શુક્ર તથા રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં શાસ્ત્રોમાં કહેલી ગર્ભની ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર તથા પુણ્યવાન પુત્ર થાય છે. એ પુણ્યાત્માના ગ્રહો ઉગ્ર સ્થાને હોય ત્યારે તેનો જન્મ થાય છે. એના જન્મકાળે બ્રાહ્મણો અતિદાન મેળવે છે. વિદ્યા તથા નિયમથી સંપન્ન આ પુત્ર પિતાના ઘરમાં ધીરે ધીરે મોટો થાય છે અને સજ્જનોના સંગથી પૂર્વજન્મના કરેલા તીર્થયાત્રાના તથા તપફળનો ઉદય થતાં યુવાવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવાવાળો મહાદાની અને ધનવાન થાય છે. ત્યારબાદ તે આત્મા અને અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે છે. પછી શાસ્ત્રો જાણીને તે બ્રહ્મચિંતન કરે છે. આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન માટે પરસ્પર સંબંધ કરવાવાળા બ્રહ્મ એટલે કે આત્મા, પૃથ્વી સઘળા અનાત્મ વર્ગ પંચભૂતોના ગુણો તમને જણાવું છું. પૃથ્વી, જળ, અગ્નિ, પવન અને આકાશ આ પાંચ સ્થૂળ ભૂતો છે, જે એક થવાથી પિંડ બને છે. તેને પંચભૌતિક શરીર કહે છે. હે ગરુડ, ચામડી, હાડકાં, નાડી, કેસ અને માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા છે. લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા આ પાંચ ગુણો જળથી બન્યા છે. હવે તેજના ગુણો સાંભળો. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા અને કાંતિ. હે ગરુડ, આ પાંચ તેજના ગુણ છે એવું મોટા યોગીશ્વરોએ જણાવ્યું છે. દોડવું, કૂદવું, ચાલવું, ફેલાવવું અને ચેષ્ટા કરવી આ પાંચ ગુણ વાયુના છે. શબ્દ, ચિંતા, શૂન્યતા, મોહ અને શંકા આ પાંચ ગુણ આકાશના છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આચાર અંતઃકરણના ધર્મ છે. અંતઃકરણ પૂર્વજન્મના કર્મોના સંસ્કારથી યુક્ત છે. કાન, ચામડી અને આંખ, જીભ અને નાક આ જ્ઞાનેન્દ્રિયો છે. વાક, પાણી, પાદ, ગુદા અને લિંગ એ કર્મેન્દ્રિય છે. દિશાઓ, વાયુઓ, સૂર્ય, પ્રચેતા, અશ્વિની કુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર અને મિત્ર આ જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિયોના અધિષ્ઠાતા દેવો કહેવાય છે. ઈંડા, પિંગલા, સુસુપ્તા, ગાંધારી, ગજજીહ્વા, યુષા, યશસ્વની, અલંબુસા, કુહુ તથા શંખિની આ મુખ્ય દસ નાડીઓ છે. શરીરમાં આવેલી છે. પ્રાણ, આપાન, સમાન, ઉદાન તથા વ્યાન એવા પાંચ પ્રાણવાયુ છે અને રૂકલ, દેવદત્ત અને ધનંજય એ તેમની સંજ્ઞાઓ છે. ગુદામાં અપાન, નાભીમાં સમાન, કંઠમાં ઉદાન તથા વ્યાન શરીરમાં રહે છે. જે સ્થાનેથી ઓડકાર આવે છે તેને કૃમવાયુ, ભૂખ લાગે તેને કુકલવાયુ, બગાસું આવે તેને દેવદત્ત વાયુ કહે છે. જ્યારે સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી. કોળિયા દ્વારા ખાધેલું અનાજ સૌ શરીર ધારકોને પુષ્ટિ આપે છે. વ્યાન વાયુ અન્નરસને સૌ નાડીમાં પહોંચાડે છે. ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં વહેંચાય છે. ગુદામાં પ્રવેશ કરી અપાયેલું અન્ન અને જળને અલગ કરે છે. અગ્નિ ઉપર જળ કરીશ અને જળ ઉપર અન્ન કરીશ.
પ્રાણ ખુદ અગ્નિની નીચે રહી અને ધીરે ધીરે ધખે છે. વાયુથી મળેલ આ ગરમી દ્વારા શરીરનો અગ્નિરસને અને મળને અલગ અલગ કરે છે. પછી વ્યાનરૂપી વાયુરસને નીચે કરે છે અને અલગ કરેલો મળ બાર દ્વારોથી બહાર નીકળે છે. કાન, નાક, આંખ, જીભ, દાંત, નાભી, નખ, ગુદા, લિંગ, શિરા, શરીર અને કેશ અંતે મળ દ્વાર કહે છે. જેમ મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતાં પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે, તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત રહે છે. હે ખગ, નરદેહના બે સ્વરૂપ છે. એક વ્યવહારિક કાર્ય કરનાર અને બીજું પારમાર્થિક કાર્ય કરનાર. વ્યવહારિક શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ એટલે કે રૂવાડા છે, સાત લાખ વાળ છે અને વીસ નખ છે, હજાર તોલા માંસ છે અને સો તોલા લોહી છે, મેદ દસ તોલા છે, સિત્તેર તોલા ચામડી છે, બાર તોલા મજ્જા છે, ત્રણ તોલા મહારક્ત છે, શક્ર બે પાસેર છે, શોણિત એક પાસેર છે. સ્ત્રીના શરીરમાં હાડકાઓ છે. શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં કહી છે. પચાસ તોલા પિત્ત છે અને પચીસ તોલા કફ છે. સદાય પેદા થનારી વિષ્ઠા અને પેશાબનું કોઈ નિયમિત પરિમાણ નથી. આ ગુણો અને સામગ્રીથી યુક્ત આપણું આ શરીર વ્યવહારિક કહેવાય છે. ભવનો, પર્વત, દ્વીપ, સાગર, આદિત્ય એટલે કે સૂર્ય વગેરે ગ્રહ પરમાર્થિક શરીરમાં રહેલા છે. એ સૂક્ષ્મ શરીરમાં છ ચક્રો હોય છે. સકળ ગુણયુક્ત બ્રહ્માંડ પણ શરીરમાં જ વાસ કરે છે. આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે, જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે. તે વિરાટ રૂપ હું તને કહું છું. પગની નીચે તલ નામનું પાતાળ જાણવું અને પગ ઉપર વિતલ જાણવું. ઘૂંટણમાં સુતલ જાણવું, જાંઘોમાં મહાતલ જાણવું અને ગુહ્ય દેશમાં રસાતલ જાણવું અને કટીમાં પાતાળ જાણવું. આ સાત લોક કહેવાય છે. નાભીમાં ભૂલોક, એના ઉપર ભુવલોક, હૈયામાં સ્વર્ગલોક અને કંઠમાં મહલોક જાણવું. મુખમાં જનલોક, કપાળમાં તપલોક અને બ્રહ્મરંધમાં સત્યલોક તથા ચૌદ ભુવનો જાણવા. આ ચૌદ ભુવન શરીરમાં છે. હૃદયમાંના ત્રિકોણમાં મેરુ છે. તેની નીચેના મંદરાચલ પર્વત અને દક્ષિણ કોણમાં કૈલાસ અને વામ એટલે કે ડાબે વાયવ્ય કોણમાં હિમાલય જાણવો. તેની ઉર્ધ્વ રેખામાં ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધરામાદન અને વામ રેખામાં રમણાચલ એમ આ કુલ સાત પર્વત જાણવા. હાડકાના સ્થાનમાં જંબુદ્વીપ, મજ્જાના સ્થાનમાં શાકદ્વીપ, માંસમાં કુરાદ્વીપ અને શિરાઓમાં કૌચદ્વીપ જાણવા. ત્વચામાં સાલકી દ્વીપ, રોમ સમૂહમાં ગોમેદ દ્વીપ અને પુષ્કર દ્વીપને નખમાં જાણવું. આ દ્રશ્યોના અંતર્ગત સમુદ્રોને હવે સાંભળો. વિરાટ પુરુષના મૂત્રમાં ક્ષારસાગર, દૂધ, પાણી, પરસેવો વગેરેને ક્ષીરસાગર જાણવું. સ્લેમ્સ વિશે સુરા સમુદ્ર જાણવો. શરીરમાંના રસ વિશે રસ સમુદ્ર જાણવો. શોષિત દધિ સમુદ્ર જાણવો. મજ્જામાં ધ્રુતનો સમુદ્ર જાણવો. હે ગરુડ, બંબિકા અંદરે એના સ્થાનમાં શુદ્ધલોક નામનો સમુદ્ર જાણવો. બિંદુ ચક્ર પર સૂર્ય વાસ કરે છે. નેત્રરંધે મંગલ વાસ કરે છે. બ્રહ્મરંધ ચંદ્ર વાસ કરે છે. હૃદયમાં બુધ વાસ કરે છે. નાભી પ્રદેશ મહેના મણિપૂરક નામના ચક્ર પર બૃહસ્પતિ જાણવા. વીર્યને વિશે શુક્ર જાણવા. નાભિસ્થાને શનિ વાસ કરે છે. મુખ પ્રદેશમાં રાહુ વાસ કરે છે. વાયુના સ્થાન વિશે કેતુ વાસ કરે છે. એ રીતે સકલ ગ્રહ મંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મ સ્વરૂપથી ચિંતવવું. પ્રાતઃકાળે નિરંતર પદ્માસનથી બેસીને ષટચક્રોનું ચિંતન અજપામાં જાણવું. અજપા નામની ગાયત્રી ઋષિઓને મોક્ષ આપનારી છે. એ ગાયત્રીના સંકલ્પ માત્રથી મનુષ્ય સકળ પાપોથી મુક્ત થાય છે. હે ગરુડ, તમને અજપા નામની ગાયત્રીનો અનુક્રમ કહું છું, જે નિત્ય કરે તો મનુષ્ય પોતાના જીવ ભાવનો ત્યાગ કરે છે. મનુષ્ય જીવનમાં મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ યાખ્ય તથા આજ્ઞા એવા છ ક ખ ગ ઘ ડ ચ છ જ ઝ ચક્રોનું અનુક્રમે ચિંતન કરવું. વ સટ ટસ એમ ચાર પાંખડીઓવાળું મૂલાધાર ચક્ર અગ્નિ સમાન તેજસ્વી છે. બભ મયર લ એમ છ પાંખડીઓવાળું સ્વાધિષ્ઠાન ચક્ર સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપુર ચક્ર ડઢણ તથા દધન પફ એમ દસ પાંખડીઓવાળું છે. એ ચક્રનો રંગ રક્ત જેવો છે. અનાહત ચક્ર ચાર પાંખડીઓવાળું છે. એ ચક્ર સુવર્ણ સમાન તેજસ્વી. લિંગ પ્રદેશમાં મૂલાધારને સ્થિત કરીને અનુક્રમે નાભી, હૃદય, કંઠ, ભૂકૃટીનો મધ્યભાગ, બ્રહ્મરંધ એ સ્થાનોએ સુધીના બાર અક્ષરોથી યુક્ત છે. વિશુદ્ધ ચક્ર અખા ઈ ઈ ઉ ઋ લુલ એ ઐ ઓ ઔ અંખડ એમ સોળ અક્ષરોવાળું, સોળ પાંખડીઓવાળું છે. તેનું તેજ ચંદ્ર સમાન સ્વચ્છ છે. એના પર બે પાંખડીઓવાળું એક કમળ છે. એનું તેજ આરક્ત અને હંસ એવા બે અક્ષરોથી યુક્ત છે. તેની ઉપર સહસ્ત્ર કલાત્મક એક કમળ છે. એ કમળમાં સત્ય, આનંદમય, શાશ્વત એવું શિવરૂપ તેજ છે. એ સકળ ચક્રોમાં ગણેશ, બ્રહ્મદેવ, જીવ, શિવ, ગુરુ તથા બ્રહ્મદેવનું અનુક્રમે ચિંતન કરવું. પ્રત્યેક દિવસે શ્વાસોચ્છ્વાસની આવૃત્તિ એકવીસ હજાર છસો વાર થાય છે એવું જ્ઞાની પુરુષોએ કહેલું છે. શ્વાસ હકાર વર્ણરૂપે બહાર નીકળે છે અને સકાર વર્ણરૂપે શરીરમાં પાછો પ્રવેશ કરે છે.
એ પ્રકારના શ્વાસ વ્યાયામથી જીવ હંસો હંસ એ મંત્રનો જપ કરે છે અને રીતના એક દિવસના જપના પેટે ગણપતિને છસો, બ્રહ્માજીને છ હજાર, vishnu ને છ હજાર તથા શિવને પણ છ હજાર, એક હજાર જીવને એક હજાર, ગુરુને તથા એક હજાર ચૈતન્યરૂપ આત્માને સમર્પિત કરવા. આ પ્રકારે જપ કરવા સંત સંપ્રદાયના અરણાદિક મુનીશ્વરો ચક્રોમાં સ્થિત બ્રહ્માના જ્યોતિરૂપનું ચિંતન કરે છે. શુક્રાદિ ઋષિઓ પણ પોતપોતાના શિષ્યોને એવા પ્રકારનો ઉપદેશ કરે છે. માટે એ વિદ્વાનોની પ્રવૃત્તિ જાણીને પરબ્રહ્મનું સદા ધ્યાન કરવું. પ્રથમ ભગવાનની માનસ પૂજા કરવી, પછી એકાગ્ર અંતઃકરણથી ગુરુ પ્રદેશ પૂર્વક અજપા ગાયત્રીનો જપ કરવો, પછી હજાર પાંખડીવાળા બ્રહ્મરંધ્રને લગતા અધોમુખ કમળમાં હંસ શબ્દ વાચ્ય શ્રી ગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું. જે ગુરુએ પોતાનો અભય આપનારો હાથ ઊંચો કર્યો છે અને એમના ચરણને લગતા અમૃતધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે. આ પ્રમાણે ધ્યાન કર્યા પછી તેમને પંપોપચારો વડે માનસ પૂજા કરી અને તેમને નમસ્કાર કરવા. પછી આરોહ અને અવરોહ એવા ષટચક્રમાં સંચાર કરનારી કુંડલીનું ધ્યાન કરવું. પછી સુષુમ્ના નામના તેજનું ધ્યાન કરવું, જેનાથી vishnuનું પરમપદ પ્રાપ્ત થાય છે. પછી બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં દૈદીપ્યવાન સનાતન સતચિત્ત આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું, જેનું હું સદાય ચિંતન કરું છું. આ રીતના સકલ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચલ કરવું. કેવલ આપણી જ કલ્પનાથી એ કામ કરવું નહીં કરે તો તે થકી ફરીથી સંસાર જ પ્રાપ્ત થવાનો, મોક્ષ નહીં. એ રીતે પ્રથમ માનસ પૂજા કરીને પછી ઉપરથી બિરાજમાન હરિ તથા શિવની પ્રતિમાઓનું સ્નાન, સંધ્યા પૂજન કરવું. દેહાભિમાની મનુષ્યને અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી, માટે તેણે અતિ સુલભ છતાં મોક્ષ આપનારી મારી ભક્તિ જ કરવી. તપ તથા યોગ વગેરે મોક્ષ આપનારો માર્ગ અનંત છે, છતાં પણ સંસારી જીવોને મારી ભક્તિનો માર્ગ અતિ સુલભ છે. સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદશાસ્ત્રોનો વિચાર કરીને સર્વને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે. યજ્ઞાદિ ધર્મ ઉત્તમ છે, તો પણ તે કેવળ અંતઃકરણ તે જ પવિત્ર કરનારો છે અને મારી ભક્તિનો ફળ રૂપ છે કે જે સિદ્ધ થાય છે, એટલે પ્રાણી કોઈ પણ પ્રકારનો કલેશ પામે નહીં. એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે છે તે યોગ બલ તથા મારી ભક્તિથી સનાતન મોક્ષ પદને પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોત્તારે સુકૃતિજન જન્માચરણ નિરૂપણો નામ પંચદશમોધ્યાય સમાપ્તમ. બોલો vishnu ભગવાનની જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય પંદર સાંભળ્યું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.